હિંમતનગર શહેરમાં બસો કિલો દોરીનો નાશ કરવામાં આવ્યો.
આજથી પાંચ વર્ષ પહેલાં મેં એક ઘુવડને એક ઝાડ ઉપર લટકતો દોરીમાં જોયો હતો અને બહુ જ દયનીય સ્થિતિમાં હતો. એ દિવસે મેં સંકલ્પ લીધો કે હું ઉત્તરાયણમાં પતંગ ઓછા ચગાવી, પણ એને જે પતંગ સાથે જે તૂટેલી દોરી હોય એને હું ભેગી કરે અને એનો હું નાશ કરે. તો હું છેલ્લા પાંચ વર્ષથી ભેગી કરેલી દોરીઓનો સળગાવું છું અને આ સિઝ આ કાલના આજમાં મેં બસો ને વીસ કિલો દોરી ભેગી કરી અને એનો નાશ કર્યો છે સળગાઈને. બીજું, સરકારને મારે નમ્ર અને અરજ છે કે અત્યારે સૌથી વધારે ચાઇનીઝ દોરી અમને મળી છે ભેગી કરવામાં, તો ચાઇનીઝ દોરી ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે. અને એક મારી એક નમ્ર અનંત વિનંતી એવી છે કે જે દોરીનો કલર છે એ વ્હાઇટ કાં તો પીળો કરવામાં આવે, તો જેનાથી નુકસાન થતું ઘણું બધું અટકશે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.